ભગવાન કૃષ્ણે યજ્ઞ વૈભવ ખંડમાં સ્કંદ પુરાણમાં સુદામા અને સત્યસંગ રાજાને પણ કહ્યું છે. ગીતામાં કૃષ્ણે પણ કહ્યું કે મહાદેવ શિવાયો માં ભજતે. મોક્ષને મુક્તિનો દાતા, સંસાર છોડાવનાર અને બધી જ રીતે સર્વગુણ સંપન્ન જો આ દુનિયામાં હોય તો કેવળ માત્ર ને માત્ર મહાદેવ. હું કે વિષ્ણુ કે બ્રહ્મા કોઈ પણ અન્ય મારા પરમ ભક્તો કરોડો જન્મ ધારણ કરે તો પણ અમે એને મોક્ષ અને મુક્તિ નથી દઈ શકતા. મુક્તિ અને મોક્ષનો દાતા તો માત્ર શિવ જ છે. મહાદેવ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. વહી બ્રહ્મ હૈ, વહી ભગવાન મહાદેવ આલખ નિરંજન.
ભગવાન મહાદેવજીની અસીમ કૃપાથી ષષ્ઠમ દિવસ યાની કે છઠ્ઠો દિવસ પ્રથમ સોપાનની અંદર પરમ પૂજ્ય કાળુગીરી બાપુના મુખેથી સાંભળેલી શિવકથાનો આજે છ છ દિવસથી આપણે આનંદ જે લઈ રહ્યા છીએ. મહાપ્રસાદ લીધા વગર ન જાય એવું અહીંથી અમારા પરિવાર વતી આમંત્રણ આપવામાં આવે છે. શિવકથા જે ગોંડલવાસી ભાવિક ભક્તો તેમજ અમારું દસનામ સમાજ અહીંયા ઉપસ્થિત રહી એક ચિત્તે ભગવાન મહાદેવજીની આ ગાથાને, આ કથાને, આ ભગીરથ ગંગાને અહીંયા સૌ પરિવાર સાંભળવા માટે આવે છે. એનું વ્યાસપીઠથી તેમજ અમારા પ્રતાપગીરી બાપુના ચારેય ભાઈ પરિવાર વતી સૌને om namah shivay. તેવી જ રીતે અહીંયા એકવીસ તારીખ બુધવાર બ્લડ કેમ્પનું એક રાખેલું છે. એમાં દસનામ સમાજને ભાર દઈને કહેવામાં આવે છે કે તમામ પરિવારે બ્લડ ડોનેટ કરવાનું છે, કેમ કે સાધુનું લોહી છે, સંતનું લોહી છે, એ બીજાના કામમાં લાગશે તો કંઈક પ્રગતિ કરશે અને એ બ્લડ બેંક ગૌરવથી લઈ શકે કે ગોંડલ ગામની અંદર પરમ પૂજ્ય કાળુગીરી બાપુની શિવકથા હતી, પ્રતાપગીરી બાપુના પરિવારે આયોજન કર્યું હતું અને એમાં આટલું બધું બ્લડ ડોનેટ થયું હતું અને બ્લડની અછત બહુ છે, એના કારણે બ્લડ કેમ્પ આ પરિવારે ગોઠવો છે. તો તમામ પરિવાર એમાં લાભ લે. એકવીસ તારીખ અને બુધવારના કથા દરમિયાન, સમય દરમિયાન સૌ કથામાં આવતા ભાવિક ભક્તોએ બ્લડ દઈ અને પછી કથા શ્રવણ કરવા માટે આવે એવા હેતુથી મહાપ્રસાદ લીધા વગર કોઈ પણ પરિવાર, કોઈ પણ જ્ઞાતિજનો ન જાય એવો અહીંથી અમારા પ્રતાપગીરી બાપુના પરિવારનું ખાસ નમ્ર વિનંતી છે. તમામ પરિવાર પ્રસાદ લેવા અહીંયા પધારે એવી આવકારીએ છીએ. તેવી રીતે આગળનું નિવેદન બાપુશ્રી અમારે.
ખૂબ ખૂબ આભાર. આપને સૌને કરબદ્ધ પ્રાર્થના, માત્ર દસ મિનિટ અહીંયા ઉપસ્થિત સંતો, આમંત્રિત મહેમાનોનું આપણે પરિવાર દ્વારા સન્માન કરવા જઈ રહ્યા છીએ. એ દરમિયાન આપ સૌને કરબદ્ધ પ્રાર્થના, માત્ર ને માત્ર દસ મિનિટ આપણે ફાળવવા માટે. આજની આ છઠ્ઠા દિવસની શિવકથાની અંદર ઉપસ્થિત સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના અમારા ગોસ્વામી સમાજના અગ્રણીઓ એવં સ્નેહના નાતે, સંબંધના નાતે જે અહીંયા ઉપસ્થિત છે સર્વે સજ્જનોનું સન્માન પરિવાર દ્વારા અને વ્યાસપીઠેથી કરવામાં આવશે. એવં જે સજ્જનોનું સન્માન અહીંયા સ્ટેજ ઉપર કરવામાં આવે છે એ તમામે બંને સાઈડમાં પોતાનું સ્થાન લેવાનું છે અને આજની આરતીનો પણ આપણે લાભ લેવાનો છે. તો વિશેષ સમય નહીં લેતા હું સૌ પ્રથમ વિનંતી કરીશ રાજકોટથી અત્રે ઉપસ્થિત દશરથ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી પ્રેમગીરી દેવગીરી ગોસ્વામી કે તેઓ સ્ટેજ ઉપર પૂજ્ય બાપુના આશીર્વાદ મેળવે. તેમજ રાજ અશ્વિનભાઈ કારિયાને કરબત પ્રાર્થના સ્ટેજ ઉપર આવે. અશ્વિનભાઈ કારિયા, ઉદ્યોગપતિ ગોંડલ. એવામાં પૂજ્ય પ્રતાપગીરી બાપુના જેના સંબંધના નાતે ઠેઠ મુંબઈથી અત્રે ઉપસ્થિત છે એવા શ્રી શાંતિગીરી બાપુ મુંબઈ પણ અહીંયા પધારે. અને આપણી વચ્ચે સુપ્રસિદ્ધ વિશ્વવિખ્યાત શ્રી વડવાળા દેવ અને લોલંગરી મહારાજની જગ્યાના માનનીય વર્તમાન મહંત શ્રી સીતારામ બાપુને પણ કરબત પ્રાર્થના, તેઓ વ્યાસપીઠ ઉપર પધારે. વ્યાસપીઠ એવં પ્રતાપગીરીભાઈનું શાલ ઓઢાડીને તેઓ પણ અભિવાદન કરશે. સાથે સાથે રામ બાલકદાસ બાપુ બિલિયાળાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓ શ્રીને પણ કરબદ્ધ પ્રાર્થના, તેઓ સ્ટેજ ઉપર પધારે અને પૂજ્ય વ્યાસપીઠનું પૂજ્ય કાળુગીરી બાપુનું અભિવાદન એવં પ્રતાપગીરી બાપુનું અભિવાદન કરે. ત્યારબાદ હું વિનંતી કરીશ, જરા ઝડપથી આપણા સજ્જનો આવી જશે કે રાજકોટથી અત્રે ઉપસ્થિત શ્રી પ્રફુલગીરી ત્રિભુવનગીરી ગોસ્વામી સોમનાથ ભવનના મહામંત્રી શ્રીને વિનંતી, જ્યોતિષગીરી રામગીરી જાગૃતિ મંડળના વર્તમાન પ્રાંત પ્રમુખશ્રી એવં પ્રવીણપુરી ઝવેરપુરી રાજકોટ, અશ્વિનગીરી બાપુ રાજકોટ, પ્રોફેસર યશવંતગીરી કે ગોસ્વામી રાજકોટ, શ્રી નવીનપુરી મગનપુરી પડધરી રાજકોટ એવં રમેશગીરી કલ્યાણગીરી જામનગર, શ્રી જગદીશગીરી ઉર્ફે જગુમામા બાટવા તેમજ કૈલાસગીરીજી દેવગીરીજી ઉદ્યોગપતિ રાજકોટ, એવામાં ભરતપુરી રામપુરીજી શક્તિપૂજન આચાર્ય રાજકોટ, શ્રી લાભુપુરીજી કાનપર, હેમપુરીજી મોતીપુરીજી કાનપર, તેઓ આપણી વચ્ચેથી વિદાય લઈ ચૂક્યા છે. વિનંતી કરવીશ બળવંતપુરી ગજરાજપુરી રાજકોટ એવં મુકેશગીરી દલપતગીરી ડેરી શિવ ઉપાસક એવં અન્ય મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે. શ્રી હિતેશગીરી દોલતગીરી, જીતેન્દ્રગીરી દોલતગીરી પરિવાર ઘોઘાવદર આપણી વચ્ચે રાજકોટથી ઉપસ્થિત છે, જેઓનું સન્માન થઈ ચૂક્યું છે. પણ આજની આરતીના લાભ લેવા માટે હું વિનંતી કરી છાત્રાલય સમિતિ પ્રમુખ શ્રી દિનેશગીરીજી, મગનગીરીજી, જાગૃતિ મંડળના પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણ ભારતીજી, રામજતીજી, ચંદ્રગીરીજી સર્વેને વિનંતી કે આ મહાનુભાવો સ્ટેજ ઉપર આવશે, પૂજ્ય બાપુના આશીર્વાદ મેળવશે. મિત્રો, આજનો કાર્યક્રમમાં આપ માણી રહ્યા છો ત્યારે કરબદ્ધ બંને સાઈડમાં આવી જશે સન્માન લઈને. પૂજ્ય પ્રતાપગીરી બાપુ આ દ્વારા શિવકથાનો આ છઠ્ઠો દિવસ. મિત્રો, કોઈ પણ જાતના સ્વાર્થ વગર, કોઈ પણ જાતની અપેક્ષા વગર સતત ને સતત શિવ પરિવારનો મહિમા, શિવ તત્વનો બહોળો પ્રચાર અને પ્રસાર માટે એને જેને કહ્યું છે કોઈ પણ જાતની અપેક્ષા વગર અઢારે વર્ણના ભેદભાવ દૂર કરીને માત્ર ને માત્ર ઉદ્દેશ એમનો પોતાની શિવ અને શક્તિની બહોળો પ્રચાર અને પ્રસાર. એટલે મારી દ્રષ્ટિએ તો આપ સૌને હું કરબદ્ધ પ્રાર્થના સાથે હું કહી શકું કે આજનો દિવસ છે એટલે પ્રતાપગીરી બાપુનું છેલ્લા છત્રીસ વર્ષનું જે એમની કથાનું શ્રવણ અને કથાના જે સંસ્કાર પૂજ્ય મોરારી બાપુના માધ્યમ દ્વારા અને આ પરિવારના માધ્યમ દ્વારા એમનું ખરેખર દાસિત્વ પ્રદર્શિત થયું છે, એમની ભક્તિ ફળી છે. એમના ત્રણેય પુત્રો, ખાસ કરીને મોટો પુત્ર છે એ ભાઈ શ્રી સતીશ, સૌથી નાનો ભાઈ શ્રી સંજય, અને ખૂબ સરસ રીતે જેને કહી શકાય કે એનામાં છે જ્યેષ્ઠ પુત્ર, એ ત્રણેય પુત્રો દ્વારા એમને ખૂબ સાથ અને સહયોગ અહીંયા પરિવાર દ્વારા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જમણવાર પણ કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર, જેને કહી શકાય કે એ રીતે નહીં પણ જે લોકો અઢારેય વર્ણના કોઈ પણ જાતની વર્ણ ભેદભાવ રાખ્યા વગર સવારને સાંજ બપોરના પ્રસાદનું આયોજન ખરેખર ધન્યવાદને પાત્ર છે. આજના પ્રસંગમાં પૂજ્ય બાપુનું અભિવાદન કરશે અખિલ ગુજરાત દશનામ ગૌસ્વામી સેવા સમાજના અધ્યક્ષ સોમગીરીભાઈ, અમારે રામજતીભાઈ અને દિનેશગીરી હીરાગીરી, ભાઈ શ્રી મગનગીરીજી, પ્રવીણ ભારતીજી અને બંને સાઈડમાં આવી જશે આ બધા મહાનુભાવો. બે સાઈડમાં બે સાઈડમાં આવી જશે જગ્યા, બે સાઈડમાં જમણી ને ડાબી સાઈડમાં સ્ટેજ ઉપરના તમામ મહાનુભાવોને કરબત પ્રાર્થના, શાંતુ બાપુને કરબત પ્રાર્થના કે તેઓ બંને સાઈડમાં આવી જશે. અને જગતગુરુ શંકરાચાર્ય મહારાજના સ્ટેચ્યુ દ્વારા આપણે ફોટા દ્વારા આપણા શ્રી પ્રતાપગીરી બાપુને વિનંતી, અમારા જ્યેષ્ઠ વડીલ બંધુ શ્રી રમણીકગીરીભાઈને વિનંતી, અમારા અખિલ ગુજરાતના સક્રિય આગેવાન એમનું પણ અમે સન્માન કરીશું અને આપણે પ્રતાપગીરીભાઈનું સાફો બાંધીને સન્માન કરીશું. સાથે સાથે રમણીકભાઈનું શાલ ઓઢાડી અને ત્રણેય પુત્રો અહીંયા ઉપસ્થિત રહે અને બંને સાઈડમાં આવી જાય. આ ભાઈ આગેવાનોને કરબત પ્રાર્થના, ટોળે નહીં વળતા, બંને સાઈડમાં ઊભા રહી જાઓ, નીચે નથી ઉતરવાનું. બંને સાઈડમાં આવી જાઓ, નીચે નથી ઉતરવાનું. બે સાઈડમાં, જમણીને વ્યાસપીઠમાં પચાસ ટકા ઓલી બાજુ આવી જાઓ, પચાસ ટકા આ બાજુ જાઓ. અને જે કોઈ માણસ અહીંયા પ્રેમપુરી બાપુ, પ્રેમપુરી મોતીપુરી દ્વારા તેમજ ઓલું ક્યાં ગયું પીળું અહીં હતી, એટલે અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. સાફો બંધાવી આપ સૌ તાળીઓના ગગડાટથી વધાવી લેશો. ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજય અને જ્યેષ્ઠ પુત્ર ત્રણેયને મારી વિનંતી છે અહીંયા આવે.
શું નામ છે? પરમોદપુરી ને? પરમોદપુરી મોજપુરી પરિવાર તરફથી તમામ પરિવારનું સન્માન છે. એ વ્યાસાસન પર બિરાજમાન પરમ પૂજ્ય શિવકથાકાર પરમ પૂજ્ય કાળુગીરી બાપુનું અને ત્યારબાદ પ્રતાપ પ્રતાપ બાપુનું સન્માન તેમજ મનીષ બાપુનું સન્માન તેમજ સંજયભાઈનું સંજય બાપુનું સન્માન, તેવી રીતે સતીશ બાપુનું સન્માન, તેવી રીતે રમણીકગીરી બાપુનું પણ સન્માન એ પરિવાર કરશે. જતીનગીરી બાપુનું પણ એ પરિવાર સન્માન કરશે. એ પરિવાર પણ વ્યાસપીઠની આગળ આવી જાય. તમામ પરિવાર પ્રસાદ લીધા વગર ન જાય એવા આવકારીએ છે. તમામ પરિવાર પ્રસાદ લઈને જાય. એમના એમાં દસનામ ગોસ્વામી સમાજના અગણ્ય મહેમાન આવેલા, રાજકોટ, અમદાવાદ જે કઈ જિલ્લામાંથી આવ્યા હોય મહેમાન, એ અમારા પરિવારનું ધ્યાન દોરતા તમામ પરિવાર પ્રસાદ લઈને જાય.
રાજકોટ સમાજનું દસનામ સમાજે આભૂષણ, તેવી રીતે એ પરિવારે વ્યાસપીઠનું તેમજ બધા પરિવારનું સન્માન તેમજ પ્રતાપગીરી બાપુને સાફો બાંધીને સન્માન દસનામ સમાજનું ગોંડલ વતી સન્માન કર્યું છે. એ તમામ પરિવાર એમને તાળીઓના ગડગડાટથી વધાવશે. પ્રતાપગીરી બાપુનું સન્માનને સાફો બાંધી એ પરિવારે. મહાદેવ કી જય, કી જય.
નમઃ પાર્વતી har har mahadev હર હર.
શ્રી પ્રમોદપુરીજી મોતીપુરીજી પરિવાર દ્વારા શિવ કથાકાર શ્રી kalugiri bapu એવં પ્રતાપગીરી બાપુ, મનીષગીરી બાપુ, સંજયગીરી બાપુ, સતીશગીરી બાપુ અને રમણીકગીરીજી મહારાજગીરી અને જતીનગીરી રમણીકગીરીનું સન્માન શ્રી પ્રમોદપુરીભાઈ દ્વારા પરિવાર દ્વારા કરવામાં આવશે. તો બધાને વિનંતી અહીંયા આવી જાય. શ્રી રમેશગીરીજી ડેરી શિકારીથી પણ ઉપસ્થિત છે, તે પણ સન્માન કરશે. ભાઈ એક બીજો પરિવારનું અહીંયા, એ ભાઈ એક પીળો અહીંયા કાગળ હતો ભાઈ, એ ભાઈ ઓલો પીળો કાગળ લાવો છે. હા ભાઈ નથી ભાઈ આમાં, એમાં એક એમ બધા પાર્ટીનું નામ છે, એનું સન્માન કરવાનું છે. ભાઈ મારી પાસે તમે લઈ ગયા ભાઈ, એની પાછળ નથી, સન્માનના નામ છે, તમે લઈ ગયા ભાઈ છે છે અહીંયા આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે સુમિત્રા ગોસ્વામી. સુમિત્રાબેન ગોસ્વામીને વિનંતી, તેઓ શ્રી વનિતાબેનનું શાલ ઓઢાડીને સન્માન કરશે. શ્રી વનિતાબેન રમણીકભાઈ સુરેન્દ્રનગર નિવાસી અશોકગીરી મનરૂપગીરી ગોસ્વામી અને શ્રીમતી વર્ષાબેન અશોકગીરી ગોસ્વામી દ્વારા શ્રી પ્રતાપગીરી મહારાજગીરીજી તમામ પરિવારનું અભિવાદન કરશે. વનિતાબેન ભાઈ બોલાવ અહીંયા.
શ્રી પ્રતાપગીરી મહારાજગીરી ગૌસ્વામી, વનિતાબેન પ્રતાપગીરી ગૌસ્વામી, રમણીકગીરી મહારાજગીરી ગૌસ્વામી, કુંદનબેન રમણીકગીરી ગૌસ્વામી, મનીષગીરી પ્રતાપગીરી ગૌસ્વામી, વર્ષાબેન મનીષગીરી, સંજયગીરી પ્રતાપગીરીજી, રેખાબેન સંજયગીરીજી, સતીશગીરી પ્રતાપગીરી અને અરુણાબેન પ્રતાપગીરી. પ્રતાપગીરી બાપુના પરિવારના તમામ સભ્યો, પુત્ર અને પુત્રવધુઓ એવં રમણીકભાઈ અને એમના ધર્મપત્ની ને કરબત પ્રાર્થના કે તેઓ શ્રી અહીંયા આવે અને સમગ્ર પરિવારનું સન્માન શ્રી અશોકગીરી મનરૂપગીરી ગૌસ્વામી અને શ્રીમતી વર્ષાબેન અશોકગીરી ગૌસ્વામી દ્વારા સમગ્ર પરિવારનું અભિવાદન માટે કરબત પ્રાર્થના સ્ટેજ ઉપર અને તમામ મહાનુભાવોને કરબત પ્રાર્થના કે મહાપ્રસાદ લઈને જ અહીંથી જવાનું છે અને અહીંયા બધા મહાનુભાવોને ઉપર આરતીમાં આવવાનું છે, એટલે પોતાનું ભૂપતભાઈ બધાને. શ્રી kalugiri bapu એવં શ્રી પ્રતાપગીરી ગોસ્વામી, મનીષભાઈ ગોસ્વામી, સતીશભાઈ ગોસ્વામી, સંજય ગોસ્વામી અને મિહિર ગોસ્વામીનું શ્રી પ્રવીણભાઈ ટેબરિયા પરિવાર ઘોઘાવદર, ડોબરિયા પરિવાર ઘોઘાવદર અને નેમિષભાઈ ડોબરિયા ઘોઘાવદર દ્વારા અભિવાદન કરવામાં આવશે. એટલે ડોબરિયા પરિવારને વિનંતી પ્રવીણભાઈ તેમજ નૈમિષભાઈને કે સ્ટેજ ઉપર આવે અને આ પરિવારનું અભિવાદન કરે. શ્રી પ્રવીણભાઈ ડોબરિયા અને નૈમિષભાઈ ડોબરિયા. કોણ? રિધિબેન ગોસ્વામી, રિધિબેન ગોસ્વામી અહીંયા સ્ટેજ ઉપર આવે. સુરેન્દ્રનગરનું ડિક્લેર કરી દીધું. સુરેન્દ્રનગરથી અશોકભાઈ અને શ્રીમતી વર્ષાબેન આવી જાઓ, સમગ્ર પરિવારનું.
जीवन चारों जुग परताप तुम्हारा, ए प्रसिद्ध जगत उजियारा। साधु संग के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के। तुमरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरे, हनुमत से सर्व संकट कटे मिटे सब पीड़ा, जो सुमिरे हनुमत। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटे बंदी महासुख होई। जो अपने हनुमान चालीसा होई, सिद्धि साखी गौरी। तुलसीदास सदा हरि जय राखी जय नाथ हृदय में डे। तुलसीदास सदा हरि जय राखी जय नाथ हृदय में डे। तुलसीदास सदा हरि जय राखी जय नाथ हृदय में डेरा। पवन तनय संकट हरणन मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसो सुरभूप। सियावर रामचंद्र की जय, रघुवीर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, बोलो भाई सब संतन की जय, उमापति महादेव की जय। महादेव महादेव।